તો અહીં કાંઈ પણ ઝંઝટ વિના અને પરફેક્ટ રીતે ભરેલા ભીંડાનું મેં શાક તૈયાર કરેલું છે.
હાય ફ્રેન્ડ્સ, હું સુપાલા સેલા, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ભરેલા ભીંડાનું શાક રેસીપી.
મેં અહીં ભીંડા લીધા છે, તેને મેં ઉપર અને નીચેથી થોડા કટિંગ કરી લીધા છે અને વચ્ચે કાપો લગાવી દીધો છે, જેથી આપણે મસાલો ભરી શકીએ. તો અહીં મેં તેમના મસાલા માટે થોડો ચણાનો લોટ, થોડા ધાણા, મરચું પાવડર, ચાટ મસાલો, થોડો ગોળ, તમે અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે નમક લીધું છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. આમાં બીજી વસ્તુ પણ તમે એડ કરી શકો છો, પણ આપણે બીજી વસ્તુ એડ અત્યારે નથી કરતા. તો અહીં મેં આ બધી જ વસ્તુ સરસ મિક્સ કરી દીધી છે. તો હવે હું તેમાં બે ચમચી જેટલું ગરમ કરેલું તેલ એડ કરીશ. તો હું અહીં તેમાં તેલ એડ કરીશ અને સરસ મિક્સ કરી દઈશ, એટલે આપણો મસાલો સરસ તૈયાર થઈ જશે. અહીં આ પ્રમાણે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીં મસાલામાં જો તેલ ઓછું પડે તો તમે ઉપરથી એડ કરી શકો છો. અહીં મેં બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે, તેને સરસ ગરમ કરી લેશું. તો અહીં મેં સરસ રીતે ભીંડાને ભરી લીધા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં ભીંડાને એડ કરી દીધા છે અને તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે પકવી લેશું. અહીં ફેરવતા જશું અને આપણે તેને સરસ તૈયાર કરી લેશું. અહીં ભીંડાની મેં સાઈડ ચેન્જ કરી લીધી છે અને તેને સરસ પકવી લેશું. અહીં ભીંડાને પહેલાં આપણે ખુલ્લામાં પકવવાના છે, ત્યારબાદ તેને આપણે ઢાંકીને પકવી લેશું. પહેલાં ખુલ્લામાં પકવવાથી તેમાં ચિકાસ નથી રહેતી અને પરફેક્ટ તૈયાર થાય છે. તો અહીં ભીંડાની મેં સાઈડ ચેન્જ કરી લીધી છે, તમે જોઈ શકો છો પરફેક્ટ આપણું શાક તૈયાર થવા લાગ્યું છે. અહીં ટોટલ આઠથી નવ મિનિટ જેવો ટાઈમ થયો છે અને પરફેક્ટ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો અહીં ભરેલા ભીંડાનું પરફેક્ટ આપણું શાક તૈયાર છે, કાંઈ પણ ઝંઝટ વિના. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.